હેલો ગાઈસ, તો આજે આપણે આવ્યા છીએ ચોરાફળીનો વિડીયો લઈને. સૌપ્રથમ આપણે ચોરાફળી બનાવવા માટે એક વાટકી માપથી અડદનો લોટ લીધો છે આપણે. ત્યારબાદ બે વાટકી ચણાનો લોટ લીધો છે. બંને લોટને મિક્સ કરવાના હોય છે ચોરાફળી માટે. આ રીતે બે વાટકી ચણાનો લોટ નાખી અને આપણે એમાં મસાલો કરશું. એક ચમચી સ્વાદ મુજબ તમે મીઠું નાખી શકો છો, જે રીતનો લોટ હોય એ પ્રમાણે. પાંચ ચમચી હળદર નાખી છે મેં. ત્યારબાદ અડધી ચમચી એવી ચટણી નાખી છે મેં. ત્યારબાદ થોડી એવી હિંગ નાખી છે. ત્યારબાદ આપણે થોડો એવો સોડા, ખાવાનો સોડા હોય છે એ નાખવાનો છે. આ રીતના તમે જોઈ શકો છો, બધું મિક્સ કરવાનું છે. ત્યારબાદ આપણે વજનમાં આપણે લોટ બે વાટકી ત્રણ વાટકી થયો છે, તો મારે આમાં કેટલું પાણી જોઈશે તે હું તમને બતાવીશ. બધું મિક્સ કરી લઉં છું અને ત્યારબાદ આપણે લોટ લેવાનો છે. લોટને બાંધવા માટે મારે આ એક વાટકી જેટલું પાણી જોઈ ગયું હતું. બધું પાણી ઉમેરી અને હું લોટ બાંધી લઈશ. આ રીતે બધું મિક્સ કરી અને લોટ સરસ રીતે બાંધી લેવાનો છે. સરસ રીતે આપણે ભેગું કરી અને લોટ બાંધતું જવાનું છે. તમે જે રીતે ખારું મોરું ખાતા હોય એ રીતે તમે મીઠું સ્વાદ મુજબ નાખી શકો છો અને લોટ હોય એ મુજબ તમારે મીઠું ઉમેરવાનું છે. મસાલો પણ એ રીતે જ કરવાનો છે. આ બધું મિક્સ કરતું જવાનું છે. આ અડદના લોટ હોવાથી આમાં આને ચીકાશ પડતો લાગશે લોટ, જેથી કરીને તમને બાંધવામાં જરાક કઠણ થઈ જશે. ત્યારબાદ આપણે એને થોડી વાર માટે કોથળીમાં પેક કરી અને આ રીતે રાખી દેવાનો છે. ત્યારબાદ કુણાઈ ગયા બાદ આપણે એને થોડા થોડા નાના એવા લુવા કરી અને ટૂંપવાનો છે. આપણે દસ્તાની મદદથી એને આ રીતે ટૂંપતા જશું. આ રીતે ખાંડી અને ટૂંપવાથી સરસ સ્મૂથ થઈ જાય છે લોટ, પોચો બની જશે તમારો લોટ. આથી જેમ સ્મૂથ થશે એમ તમારી ચોરાફળી બહુ મસ્ત બનશે. ત્યારબાદ આપણે તેલવાળો હાથ કરી અને આ રીતે લુવો કરી લેવાનો છે. તેમાંથી નાના મોટા મોટા થોડા ગોયણા કરી લેશું આપણે અને ત્યારબાદ એક એક ગોયણાને આપણે પાટલા પર વણી લેવાના છે. આ રીતના અમે લુવા કરી લીધા છે છ. ત્યારબાદ એક લુવો લઈ અને આપણે પ્લાસ્ટિકના પાટલા પર વણશું. આ રીતે ધીમે ધીમે હળવે હળવે હાથે એને વણી લેવાનો છે. આ લોટને ટૂંપવાથી એનો કલર પણ ચેન્જ થઈ ગયો છે, તમે જોઈ શકો છો, સરસ સ્મૂથ થઈ ગયો છે. આથી આપણી ચોરાફળી ફૂલી અને સરસ બનશે. અને આ રીતે બધું ફરતા પાટલા ઉપર વણી અને એને ચાકા પાડી લેવાના છે અને ત્યારબાદ એને તળવાના છે.
આ તમે જોઈ શકો છો ચોરાફળીની થિકનેસ કેવી હોવી જોઈએ એ તમને હું બતાવીશ. આ ફરતા પાટલા પર આપણે વણી લેવાનું છે અને ચોરાફળીની થિકનેસ બહુ જાડાઈ નહીં અને બહુ પતલા પણ નહીં, એ રીતનું આપણે ગોયણાને વણવાનું છે. વણાઈને તૈયાર થઈ ચૂક્યો છે આપણો. તમે જોઈ શકો છો સરસ રીતે આપણે વણી અને ગોળ ગોળ કરતું જવાનું છે. આ રીતે આપણી ચોરાફળી બહુ સ્મૂથ અને સરસ બનશે. બહુ જાડી નથી રાખવાની, નહીં તો તમારી ચોરાફળી અંદરથી પોચી બનશે અને બહાર ક્રિસ્પી નહીં બને. ત્યારબાદ મેં કાપા પાડી લીધા છે. હવે તેલ મૂકી અને સાઈડમાં એને આપણે તળી લેશું. આ રીતે એક એક ટુકડો નાખતું જવાનું છે અને ચમચીની મદદથી તેલને ઉપર રેડતું જવાનું છે ગરમ ગરમ, જેથી કરીને તમારી ચોરાફળી એકદમ ફૂલશે અને પતલું લેયર હશે તો બહાર પણ સરસ ટેસ્ટી અને કુરકુરી બનશે. આ તમે જોઈ શકો છો ચોરાફળી આપણી તળાઈ ચૂકી છે. ત્યારબાદ તેના ઉપર મેં સંચળ અને ચટણીનું સ્પ્રિંકલ કરી લીધું છે. આ તમે વીડિયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તૈયાર છે મજેદાર ચોરાફળી. Thank you for watching.